સોનાના આસમાને પહોંચેલા ભાવ વચ્ચે સુરત શહેરમાં ચેઇન સ્નેચિંગની ઘટનાઓમાં ઉછાળો જોવા મળ્યો છે. ગત 31 જાન્યુઆરીના રોજ શહેરના ઉધના અને અડાજણ વિસ્તારમાં માત્ર પોણા કલાકના અંતરે બે ગૃહિણીને નિશાન બનાવી સોનાની ચેઇન આંચકી લેનાર રીઢા ગુનેગારને ઉધના પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે 2000ની વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી આરોપી સાહિલ ઉર્ફે સાહુ શેખની ધરપકડ કરી છે. રૂપિયા 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સંકેશ્વર હાઇટ્સમાં રહેતા 31 વર્ષીય જ્યોત્સનાબેન પટેલ નિશાન આર્કેડ પાસે જૈન ધર્મના પ્રસંગમાંથી પરત ફરી રહ્યા હતા. વૈષ્ણવદેવી લાઇફસ્ટાઇલ પાસે એક મોટર ચાલક તેમની બાજુમાંથી પસાર થઈ ગળામાંથી 14,000નો અછોડો ઝૂંટવી ફરાર થઈ ગયો હતો. અડાજણની ઘટનાને ગણતરીના સમયમાં જ આરોપી ઉધના પહોંચ્યો હતો. ઉધના ગામના કર્મકાંડ બ્રાહ્મણની પત્ની સોનમબેન દવે પોતાના પુત્ર સાથે મોપેડ પર જઈ રહ્યા હતા. તેરાપંથ ભવન પાસે જ્યુપિટર મોપેડ પર આવેલા આ જ શખ્સે સોનમબેનના ગળામાંથી 8 ગ્રામની સોનાની ચેઇન કિંમત આશરે 1 લાખ આંચકી લીધી હતી. આ બંને ઘટનાઓ સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. ઉધના પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી તપાસ શરૂ કરી હતી. પોલીસે ઉધનાથી લિંબાયત સુધીના 200થી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે બંને ગુનામાં વપરાયેલું મોપેડ એક જ હતું અને આરોપીનું છેલ્લું લોકેશન લિંબાયત વિસ્તારમાં જ મળી આવ્યું હતું. પોલીસે ચોક્કસ બાતમીના આધારે સાહિલ ઉર્ફે સાહુ શેખને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી ચોરીની ચેઇન અને ગુનામાં વાપરેલ વાહન સહિત કુલ 2 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મુકેશ ગુરવ, Divyang News, Surat.